સમાજમાં પ્રેમ અને સૌહાર્દ વધે અને સામાજિક સમરસતા સાથે એકતા સ્થાપિત થાય તેવા શુભ આશયથી ભરૂચમાં શક્તિનાથ મહાદેવના પટાંગણમાં સમન્વય ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. રામચરિત માનસ કથાનું રસપાન સ્વામિનારાયણ સંપ્રદાયના સંત શ્રી સરજુદાસજી તેમની ઉત્કૃષ્ટ વાણીમાં કરાવશે. ભરૂચ શહેરમાં શક્તિનાથ મહાદેવના મંદિરના પટાંગણમાં વિક્રમ સંવત બે હજાર એંસીના કારતક વદ અગિયાર એટલે કે અંગ્રેજી તારીખ આઠ બાર બે હજાર ત્રેવીસથી માગસર સુદ બીજ અંગ્રેજી તારીખ ચૌદ બાર બે હજાર ત્રેવીસ દરમિયાન બપોરે બે ત્રીસ કલાકથી છ ત્રીસ કલાક સુધી સતત સાત દિવસ સમન્વય ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. રામચરિત માનસ કથાનું રસપાન સ્વામિનારાયણ સંપ્રદાયના સંત શ્રી સરજુદાસજી તેમની ઉત્કૃષ્ટ વાણીમાં કરાવશે. જાન્યુઆરી માસમાં અયોધ્યામાં રાઘવેન્દ્ર સરકારની એટલે કે શ્રી રામના ભવ્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા યોજાવા જઈ રહી છે. તે પૂર્વે સમાજમાં પ્રેમ અને સૌહાર્દ વધે અને સામાજિક સમરસતા સાથે એકતા સ્થાપિત થાય તેવા શુભ આશયથી ભરૂચમાં રામચરિત માનસ કથાનું આયોજન હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે ધર્મ અને અધર્મની લડાઈ માટે ચૌદ વર્ષનો વનવાસ ભોગવી રામરાજ્ય સ્થાપિત કર્યું હતું, તેવા વર્તમાન સમયમાં અનાચારી દુરાચારી શક્તિઓ સત સતમાર્ગે પાછી વળે, સમાજમાં વ્યાપેલી માનસિક અસુરતાને સ્થાને તમામ વર્ગોમાં જે શ્રેષ્ઠીઓ વિવિધ સ્વરૂપે સામાજિક એકતા માટે કાર્ય કરી રહ્યા છે તેમને બિરદાવવાના શુભ હેતુથી નવી પેઢીમાં સમજદારી, ઈમાનદારી અને બહાદુરીનું રામચરિત માનસ કથાના આયોજનથી સંસ્કરણ થાય તે માટે દિવ્ય મહાપુરુષોના ચરિત્રના દ્રષ્ટાંતથી રસપાન કરાવાશે. તો આ રામચરિત માનસ કથામાં તમામ વર્ગોના સમાજનું સંસ્કરણ કરી રામચરિત સ્થાપિત કરવાના મહાન ઉદ્દેશથી અનેક ધાર્મિક અને સેવાભાવી સંગઠનો કાર્યરત હોય ધર્મપ્રેમી જનતાને રામચરિત માનસ કથાનું શ્રવણ કરાવવા જાહેર આમંત્રણ પાઠવે છે અને રામચરિત માનસ કથાના આ ભવ્ય કાર્યક્રમમાં વિવિધ હિન્દુ સંગઠનો સહભાગી બનશે.
હું મુક્તાનંદ સ્વામી, શંકરાચાર્ય મઠ ભરૂચ. વર્તમાનમાં તારીખ આઠ બાર બે હજાર ત્રેવીસથી ચૌદ બાર બે હજાર ત્રેવીસ આ સમય દરમિયાન શક્તિનાથ પ્રાંગણની અંદર સમરસતા કથાનું આયોજન કરવામાં આવ્યું છે. રામચરિત માનસના આધારે સમાજને એકરસ કરવો અને સમાજને સમાનતા અને બંધુતાના ભાવ સાથે જોડવાના ઉદ્દેશ સાથે આ સમરસતા કથાનું આયોજન સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. આ કથામાં સમાજના પ્રત્યેક વર્ગને ક્યાંક ને ક્યાંક જોડીને સમરસતાનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પણ પૂરું થાય એ પણ ધ્યાન રાખીને આનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સમાજનો પ્રત્યેક વર્ગ ભાગ લે અને એને યશસ્વી અથવા તો એને સમાજના મજબૂતી માટે ક્યાંક ને ક્યાંક સહયોગ આપે એ અપેક્ષા. કથાનો જે સમય જે અઢીથી સાંજે સાડા છ વાગ્યાનો છે ને કથાનો જે સ્થાન શક્તિનાથ મેદાનના પ્રાંગણમાં છે, તો આપ સર્વેને આ કથાની અંદર સહર્ષ આમંત્રિત કરવા માટે હું બધાને પ્રાર્થના કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી રામ.